નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT News. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર.
વાંસદા તાલુકા પંચાયતના નેતા બિપિનભાઈ મહાલે વિદ્યાર્થીઓને પરીક્ષાલક્ષી માર્ગદર્શન આપ્યું. વાંસદા તાલુકા પંચાયતના માજી શાસક પક્ષના નેતા બિપિનભાઈ મહાલે યુવાનો જોડે જીવનમાં કેવી રીતે જીવવું, માન સન્માન કેવી રીતે આપવું, પરીક્ષામાં શું શું જરૂરી છે અને તમારો જીવનમાં શું ધ્યેય છે તે નક્કી હોવું જોઈએ. એટલું જ નહીં પણ પર્સનાલિટી, તમારી કોમ્યુનિકેશન સ્કિલ, મેનેજમેન્ટ વગેરે તમામ જરૂરી વસ્તુઓને આવરી લઈ સાથે જ જનરલ નોલેજ, ઇતિહાસ, ભૂગોળ અને એક્ઝામ આપવા માટે જાઓ ત્યારે તમને શું જરૂરી વસ્તુ છે એ પણ ધ્યાનમાં રાખવું ખૂબ જ જરૂરી છે. સાથે જ જો વાત કરવામાં આવે તો ગણપતિજીનું વાહન શું છે, સીતા માતા કયા આશ્રમમાં રહ્યા હતા, તેમના ગુરુનું નામ શું છે, અંબિકા નદી ક્યાંથી નીકળી અને ક્યાં જાય છે વગેરે પ્રશ્નો જ્યારે આવે છે ત્યારે બાળકો ડિપ્રેશનમાં જતા રહે છે અથવા તો ખોટા જવાબ લખી આવે છે, તો તે વિશે તેમણે માહિતગાર કર્યા હતા. મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ આશ્રમ સુપા ખાતે સ્વામી શ્રદ્ધાનંદજી બલિદાન દિવસ ઉજવાયો. ગુજરાત ગુરુકુળ સભા સંચાલિત મહર્ષિ દયાનંદ સ્મારક ગુરુકુલ સુપા ખાતે શતાબ્દી મહોત્સવ ઉજવાઈ રહ્યો છે ત્યારે અનેક વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવી રહ્યું છે. સૌપ્રથમ કાર્યક્રમ ત્રેવીસમી ડિસેમ્બરે સ્વામી શ્રદ્ધાનંદજી બલિદાન દિવસ તરીકે ઉજવવામાં આવ્યો છે હતો અને ઉલ્લેખનીય છે કે ઓગણીસો ને ચોવીસમાં પૂર્ણા નદીના કિનારે ગુરુકુલ સુપા આશ્રમનું ઉદ્ઘાટન અને સ્થાપન પણ સ્વામી શ્રદ્ધાનંદજીએ કર્યું હતું. આશ્રમના પરિસરમાં સૌપ્રથમ વૈદિક યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં સમગ્ર આશ્રમના પરિવારે યજ્ઞમાં આહુતિ આપી હતી. ગુરુકુલના બ્રહ્મચારીઓએ સ્વામી શ્રદ્ધાનંદજીને જન્મ તેમજ જીવન ગાથા સહિત મુખ્ય અધિષ્ઠાતા સુરેશભાઈ રત્નાની દ્વારા રજૂ કરવામાં આવી હતી. નવસારીના સુપા ખાતે આવેલી ગુરુકુળ વિદ્યા મંદિરના વિદ્યાર્થીઓ જિલ્લા કક્ષાના કલા મહાકુંભમાં ઝળક્યા. રાજ્ય સરકાર દ્વારા જે કલા મહાકુંભનું આયોજન કરવામાં આવે છે તેમાં આ વખતે જિલ્લા કક્ષાનો કલા મહાકુંભ સ્વામિનારાયણ ઇન્ટરનેશનલ સ્કૂલમાં યોજવામાં આવ્યો હતો, જેમાં સુપામાંથી પણ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. જેમાં લોકવાર્તામાં બ વિભાગના વિદ્યાર્થી સૂર્યવંશી જય તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. શાળાનો સ્કૂલ બેન્ડ તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો, જેની અંદર મુખ્ય ભાગીદારી નિહાર ભટ્ટ અને વિરાજ વેલાણીની હતી. શાળાના ઉચ્ચતર માધ્યમિક વિભાગના વિદ્યાર્થીઓ પણ સર્જનાત્મક પ્રવૃત્તિઓમાં ભાગ લીધો હતો અને આ રીતે શાળાની અંદર ભણતા વિદ્યાર્થીઓએ ખૂબ જ સારી રીતે પોતાનું યોગદાન આપી અને શાળાનું ગૌરવ વધાર્યું છે.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.
V S Patel College of Arts and Science બિલીમોરાના વિદ્યાર્થીઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી સુરત ખાતે યોજાયેલ પચાસમા સ્વર્ણિમ યુવા ઉત્સવમાં અનોખી સિદ્ધિ મેળવી. કુલ પંદર સ્પર્ધાઓમાં અઠ્ઠાવીસ જેટલા વિદ્યાર્થીઓ ભાગ લીધો હતો. તેમાં તબલા વાદનની અંદર એફવાય બીએના વિદ્યાર્થી સોલંકી યશ પ્રવીણકુમારે પ્રથમ ક્રમ પ્રાપ્ત કર્યો હતો, જ્યારે ગિટાર વાદનમાં એફવાય બીએસસીની વિદ્યાર્થીની પટેલ પ્રિયા મુકેશભાઈ તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. શીઘ્ર ચિત્ર સ્પર્ધામાં વિદ્યાર્થીની તેજલ હિંમતભાઈએ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો અને આ બદલ કોલેજ સંચાલકો એમને અભિનંદન પાઠવી રહ્યા છે. ગણદેવી નગરપાલિકા વિસ્તાર એકસો ચોરાણું પોઈન્ટ છપ્પન કેવી સોલર વીજળીથી ઝળહળશે. સામાન્ય રીતે દક્ષિણ ગુજરાત વીજ કંપનીના બિલો ગ્રામ્ય અને શહેરી વિસ્તારો માટે ભારેખમ બની રહે છે, ત્યારે ગણદેવી નગરપાલિકા વિસ્તાર સોલર વીજળીથી ઝગમગી ઉઠશે. ધારાસભ્ય નરેશભાઈ પટેલે પાલિકા વિસ્તારના એકસો ને ઓગણચાલીસ લાખના ખર્ચે છ સ્થળોએ સોલર વીજ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું. છ એક બે હજાર ચોવીસના સાંજના સમયે સોલર વીજ પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કરતા ધારાસભ્ય નરેશભાઈ પટેલે કુદરતી ઉર્જાનો મળતો લાભ લેવા માટે સૌ કોઈને અનુરોધ પણ કર્યો હતો. નવસારીમાં રહેતા યુવાને તેમના પુત્રનો જન્મદિવસ અનોખી રીતે ઉજવ્યો અને લોકો હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે ઉજવણી કરે તે માટે અનોખી રીતે ઉજવણી પણ કરી. નાનપણથી બાળકોને હિન્દુ સંસ્કૃતિના પાઠ ભણાવવા માટે ખૂબ જ જરૂરી છે. સાક્ષાત ભગવાનના રૂપમાં આવેલા કલાકારોને આવતા જોઈ બાળક થોડીવાર જોયા બાદ તેમના આશીષ લીધા હતા અને વંદન પણ કર્યા હતા. નવસારીમાં રહેતા રીતેશભાઈના પુત્ર મિવાનની પાંચ વર્ષની બર્થડે ઉજવણીના ભાગરૂપે નાનપણથી જ બાળકને હિન્દુ સંસ્કૃતિ જળવાઈ રહે અને ખાસ તરીકે જન્મદિવસ કઈ રીતે ઉજવવો જોઈએ એ ભાવનાથી એમણે ભગવાન રામ, શિવ અને હનુમાનજીના વેશમાં કલાકારોને પોતાના ઘરે બોલાવ્યા હતા, તેમનું સ્વાગત કર્યું હતું અને ભગવાનના રૂપે આવેલા કલાકાર દ્વારા ઘરના વડીલોએ આરતી કરી હતી અને મિવાને પણ વંદન કરી અને પોતાનો જન્મદિવસ આ રીતે કંઈક અનોખી રીતે ઉજવ્યો હતો.
Mukesh fan club દ્વારા ઓગસ્ટ બે હજાર ત્રેવીસમાં કરવામાં આવેલા ચેરિટી શો અંતર્ગત અને દાતાઓના સહયોગ દ્વારા ટીગરા ખાતે પાંચ કુપોષિત બાળકોને, ત્યારબાદ પંચવટી છાપરા રોડની આંગણવાડીમાં બે કુપોષિત બાળકોને, આમ સાત કુપોષિત બાળકોને પોષણયુક્ત આહારની કીટ વિના મૂલ્યે આપવામાં આવી હતી અને આ પ્રસંગે અધિકારીઓ, આંગણવાડીના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમણે ઉષાબેન અને બીકે દવેનું સ્વાગત પણ કર્યું હતું.
ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં high security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે દસ હજાર રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો nine three seven five nine five six nine three five અને nine eight two five six nine six two nine two.
ઊન સાંઈબાબા મંદિરે મહિલાઓ દ્વારા એક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું. કોણ ઉપસ્થિત રહ્યું, કેટલા લોકો આવ્યા, ક્યાંથી લોકો આવ્યા એ જોવાનું ભૂલશો નહીં navsari live ઉપર અમારા વિશેષ અહેવાલમાં. શું તમે ડૉક્ટરોને ક્રિકેટ રમતા જોયા છે? જો નથી જોયા તો navsari live ઉપર અમારો વિશેષ અહેવાલ જોવાનું ચૂકશો નહીં. રેડક્રોસ દ્વારા સુવર્ણ જયંતિ ઉત્સવ ઉજવાયો. કોણ ઉપસ્થિત રહ્યું, ક્યાં હતો એ ઉત્સવ, કોણે ભાગ લીધો એ જોવાનું ભૂલશો નહીં navsari live ઉપર અમારા વિશેષ કાર્યક્રમમાં. પાલિકા દ્વારા છાપરા રોડ ખાતે સુવિધા આપવા પહેલાં અસુવિધા મળી રહી છે એ જોવાનું ચૂકશો નહીં navsari live ઉપર અમારા વિશેષ અહેવાલમાં. કબીલપોર ચોવીસી પ્રીમિયર લીગ બે હજાર ચોવીસની અંદર કોણ બન્યું વિજેતા, કોણે આપી ટ્રોફી એ જોવાનું ચૂકશો નહીં navsari live ઉપર અમારા વિશેષ અહેવાલમાં. ભાવિન શાસ્ત્રી દ્વારા ક્યાં સૌને મંત્રમુગ્ધ બનાવાયા, કોણ ડોલી ઉઠ્યું, કોણ ઝૂમ્યું સંગીતના તાલે એ જોવાનું ચૂકશો નહીં navsari live ઉપર અમારા વિશેષ કાર્યક્રમમાં.
Jalalpor તાલુકાના મટવાડ ગામની આદર્શ બુનિયાદી પ્રાથમિક શાળાના વાલી દિનની ઉજવણી ન્યૂઝીલેન્ડ નિવાસી બાબુભાઈ એસ પટેલના પ્રમુખપણા હેઠળ કરવામાં આવી હતી. આ પ્રસંગે પરદેશથી પધારેલા એનઆરઆઈ ભાઈઓ બહેનો તથા ગ્રામજનોએ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી બાળકોને સાંસ્કૃતિક કાર્યક્રમ થકી રજૂ કરેલી અનેક કૃતિઓ નિહાળી હતી. પ્રાથમિક શાળા મટવાડ દ્વારા દર વર્ષે ગામના એનઆરઆઈ ભાઈઓ બહેનોની ગામની મુલાકાતે જ્યારે આવતા હોય છે તે અરસા દરમિયાન તેઓની હાજરીમાં વાલી દિનની ઉજવણી કરવામાં આવે છે. તે અંતર્ગત રવિવારે બપોરે એક કલાકે વાલી દિનની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જલાલપોર તાલુકા પંચાયત પ્રમુખ નીલમબેન પટેલ, ગામના સરપંચ રમેશભાઈ હળપતિ, ઉપસરપંચ સુનીતાબેન પટેલ, માજી સરપંચ જયંતિભાઈ રાઠોડ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call seven zero six nine zero zero six three two nine.
માધ્યમિક શાળા પ્રતાપનગર દ્વારા વાલ્મીકી આશ્રમ શાળા રાયબોરમાં એનએસએસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. શિક્ષણના ભાગરૂપે બાળકોમાં સમૂહ જીવન, ગ્રામ સફાઈ, સ્વાવલંબન જેવા ગુણોના વિકાસ સાથે જ સમાજ સેવા તરફ તેઓ આગળ વધે એ આશ્રયથી દર વર્ષે માધ્યમિક શાળા પ્રતાપનગર દ્વારા વિદ્યાર્થીઓ સાથે એનએસએસ કેમ્પનું આયોજન કરવામાં આવે છે. આ વર્ષે વાંસદાની અંતરિયાળ અને રાયબોર ગામની અંદર આવેલ એક શાળાની અંદર કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તારીખ એકથી સાત આમ સાત દિવસ સુધી વાલ્મીકી આશ્રમ શાળા રાયબોરમાં રોકાયા હતા અને વિવિધ સામાજિક પ્રવૃત્તિઓ કરવામાં આવી હતી. The W Z O trust funds કે જે પ્રતિવર્ષ બાળકોને પ્રોત્સાહિત કરવા માટે વર્ષ દરમિયાન બાળકો જે કોમ્પિટિશનની અંદર ભાગ લે છે, સારું રિઝલ્ટ લાવે છે, સારા માર્ક્સથી ઉત્તીર્ણ થાય છે, તેમને પ્રોત્સાહિત કરવા માટે ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજે છે. જે કાર્યક્રમ આજરોજ નવસારીના સિરવાઈ પાર્ટી પ્લોટ ખાતે યોજાયો હતો, જેમાં મુંબઈથી મુખ્ય મહેમાન તરીકે યાસ્મીનબેન આવ્યા હતા. એમણે બાળકોને ઉત્સાહિત કર્યા હતા, પ્રોત્સાહિત કર્યા હતા અને ઇનામો પણ આપ્યા હતા. સાંઈ ગ્રુપ મીડિયા હાઉસની અંદર કેમેરામેન તરીકે કાર્યરત એવા અમારા આનંદ સોનકર કે જેઓ સાથે એસ એસ અગ્રવાલ કોલેજની અંદર અભ્યાસ કરે છે, એમણે સુરત ખાતે ક્રેક the code નામની કોમ્પિટિશનની અંદર ભાગ લીધો હતો અને જેની અંદર ફાઇનલ સુધી પહોંચ્યા હતા અને રનર્સઅપ તરીકે વિજેતા થયા. એ બદલ સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવી રહ્યું છે.
વાંસદાના પાલગભાણ પાસેથી કારમાંથી છત્રીસ હજારના દારૂ ઝડપાયો. વાંસદા પોલીસને બાતમી મળી હતી. બાતમી મુજબની એમણે વોચ ગોઠવી અને એ જ પ્રમાણે વાંસદા તાલુકાના ભીનારથી અનાવલ જતા માર્ગ ઉપર શાળા પાસે પાલગભાણ ગામની સરહદની અંદર G J zero two A T one two two four આવતા એને અટકાવી એની અંદરથી છત્રીસ હજારની કિંમતની દારૂની બોટલો મળી આવતા ચાલક વિક્રમભાઈ પટેલ અને સમાભાઈ પટેલ રહે ચોર્યાસી, મૂળ રહે મહેસાણાની અટક કરવામાં આવી હતી અને કાર સહિત ચાર લાખ બેતાલીસ હજાર આઠસોનો મુદ્દો માલ પોલીસે કબજે કર્યો છે. વધુ તપાસ વાંસદા પોલીસ કરી રહી છે. જો આજના હવામાનની વાત કરવામાં આવે તો આજનું મહત્તમ તાપમાન ઓગણત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામ્યું હતું, તો લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ છ ડિગ્રી સેન્ટીગ્રેડ રહેવા પામ્યું છે. સાથે જ જો વાત કરવામાં આવે તો સવાર દરમિયાન હવામાં ભેજનું પ્રમાણ ઇઠ્ઠોતેર ટકા તો સાંજ દરમિયાન પંચાવન ટકા રહેવા પામ્યું હતું. પવનની ગતિની જો વાત કરવામાં આવે તો પવનની ગતિ એક પોઈન્ટ છ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી પવન ફૂંકાઈ રહ્યો હતો.
તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, nine eight two four three five seven double five seven.